ભરૂચમાં સ્માર્ટ મીટરના વિરોધનો સિલસિલો યથાવત છે. લિંક રોડ પર પંડિત દીનદયાળ નગરમાં સ્માર્ટ મીટર લગાવવા પહોંચેલા વીજ કર્મચારીઓને સ્થાનિકોએ ઘેરી લીધા હતા. ભરૂચ શહેરના લિંક રોડ ઉપર આવેલી પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગરમાં સ્માર્ટ મીટર બાબતે ફરી એક વખત વિવાદ સર્જાયો છે. વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાવવા માટે પોલીસ બંદોબસ્ત સાથે પહોંચેલા કર્મચારીઓને સ્થાનિક રહેવાસીઓએ ઘેરી લીધા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. સ્માર્ટ મીટર લગાવ્યા બાદ જ વીજ બિલમાં વધારો થયો હોવાના સ્થાનિકોના આરોપો છે. એટલું જ નહીં, અગાઉ પણ ચારથી પાંચ વખત જીઈબીના કર્મચારીઓ મીટર બદલવા આવી ચૂક્યા છે, પરંતુ દરેક વખતે રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. સ્થાનિકોના આક્ષેપ છે કે સ્માર્ટ મીટર બિનવિશ્વસનીય છે અને બિલમાં પણ ઘણો વધારો નોંધાય છે. વિરોધ વધતા પોલીસે સ્થિતિ કાબૂમાં લેવાની કોશિશ કરી હતી, જો કે ઘટના સ્થળે તણાવભરી પરિસ્થિતિ સર્જાઈ હતી. આ અંગે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના નાયબ ઇજનેર એમ ડી ગોહિલે જણાવ્યું હતું કે સરકારના આદેશથી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ ઘણા લોકોને સ્માર્ટ મીટર અંગે ગેરસમજ ઊભી થઈ રહી છે, જેના પગલે આ વિવાદ સર્જાય છે.
અરે, પચાસ વખત સમજે સમજાવે કીધું ના કઈ કઈને મોકલાય.